ભાવનગરમાં ત્રણ દિવસ પહેલા રાત્રિના સમયે પેટ્રોલ પંપ પર હૃદયદ્રાવક ઘટના બની હતી. યાદ અપાવી દઈએ કે શહેરના એક પેટ્રોલ પંપ પર એક્ટિવા સ્કૂટર પર પેટ્રોલ પુરાવા માટે આવેલ સંધિ દંપતીના છ વર્ષના પુત્ર પર પેટ્રોલ પંપના કર્મચારીઓ દ્વારા લોખંડના પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ કેસમાં પોલીસે અગાઉ બે કર્મચારીઓ પ્રવીણ ચૌહાણ અને મંજી ગોહેલને ઝડપી પાડ્યા હતા. જો કે આ ઘટનાનો મુખ્ય સૂત્રધાર અને પંપનો મેનેજર કેતન પટેલ ત્યાંથી ફરાર હતો. આજે ભાવનગર પોલીસે ફરાર થયેલ મુખ્ય આરોપી અને પેટ્રોલ પંપના મેનેજર કેતન પટેલને પણ ઝડપી પાડ્યો છે. પરંતુ આ ધરપકડ સાથે કેટલાક સવાલો પણ ઉઠી રહ્યા છે. અગાઉ પોલીસે જે બે કર્મચારીઓની અટકાયત કરી હતી તેમાં પ્રવીણ ચૌહાણ અને મંજી ગોહિલનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે સમયે પોલીસની કાર્યવાહી પર પણ અનેક સવાલો ઉઠ્યા હતા અને પોલીસનું ડિંડક જોવા મળ્યું હતું. હવે જ્યારે આ કેસનો મુખ્ય આરોપી અને પેટ્રોલ પંપનો મેનેજર કેતન પટેલ પોલીસની ગિરફ્તમાં છે, ત્યારે મોટો સવાલ એ છે કે શું પોલીસ દ્વારા તેનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે કે કેમ? લોકોમાં એવી ચર્ચા છે કે પોલીસે પહેલેથી જ કોઈ સેટિંગ પાડી દીધું હતું, જેના કારણે આ મુખ્ય આરોપીને પકડવામાં વિલંબ થયો હતો અને હવે શું તેનું રિકન્સ્ટ્રક્શન ટાળવામાં આવશે? જો પોલીસ દ્વારા કોઈ સેટિંગ ન હોય તો ભાવનગરની જનતાની સ્પષ્ટ માંગ છે કે આ મુખ્ય આરોપીનું પણ ચોક્કસપણે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે, જેથી સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ થાય અને પીડિત પરિવારને ન્યાય મળે. BE NEWS સમગ્ર ઘટના પર સતત નજર રાખી રહ્યું છે અને પોલીસની આગામી કાર્યવાહી પર પણ ધ્યાન રહેશે. શું પોલીસ લોકમાંગને ધ્યાને રાખીને મુખ્ય આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરશે તે જોવું રહ્યું. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.